પાણીબાર યુવાસેના દ્વારા વનભોજન કરી અને વૃક્ષોનાજતન અને સંરક્ષણવિશે જાણકારી મેળવી અનોખી રીતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ. પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે પાણીબાર યુવા સેનાના યુવાન સભ્યો દ્વારા ગામના વડા ડુંગર ખાતે પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વધતા જતા પ્લાસ્ટિકના ઉપયોગ અને પર્યાવરણને થતા નુકસાનને લઈ વિશ્વ પર્યાવરણ દિવસની પ્લાસ્ટિક મુક્ત જીવનની થીમ સાથે વનભોજનમાં ખાખરના પાનમાંથી બાજ બનાવીને તેમાં વનભોજન દરમિયાન જમવાનું આયોજન કરવામાં આવ્યું હતું. લાખના કોટિંગવાળા માટીના વાસણો, ખાખરાના પાનમાંથી બનેલી બાજમાં જમવું એ આ રાઠ વિસ્તારના આદિવાસીઓની પરંપરા રહી છે, પણ સ્ટીલ અને અન્ય ધાતુઓના વાસણો આવતા માટી અને ખાખરાના પાનમાંથી બનાવેલી બાજમાં જમવાનું ચલણ ઓછું થયું છે. પહેલાં લગ્ન પ્રસંગો, ઈંદ, પાણગા જેવા બીજા અન્ય મોટા પ્રસંગોએ પણ બાજમાં જમવાનું ચલણ હતું, જે હવે ધીરે જોવા જ નથી મળતું. એ સાથે જ દેશી ખાનપાનમાં બદલાવો આવ્યા છે. આ બંને ખૂબ મોટા મુદ્દાઓને ધ્યાનમાં રાખી આ વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે ખાખરાની બાજ બનાવવાની રીત શીખતા યુવાનો દ્વારા જાતે જ ખાખરાના પાનની બાજ બનાવવામાં આવી હતી અને સાથે જ દેશી તુવેરની દાળ અને મકાઈના ભૂકરાનો ઘાટ બનાવીને બનાવવામાં આવ્યો હતો. પ્લાસ્ટિકને દૂર કરવા અને પર્યાવરણને બચાવવા માટે અને આવનાર ચોમાસાની ઋતુમાં ગામની સીમાડે આવેલા જંગલના વૃક્ષો વાવીશું એ પ્રાણ સાથે શક્ય હોય ત્યાં સુધી પોતાના પૂર્વજોની જીવનશૈલી મુજબ પાછા આદિવાસી મૂળ મૂલ્યો અને જીવનશૈલી તરફ પાછા વળીશું એ માટે કયા કયા પ્રયાસો થકી સમાજમાં પરિવર્તનની પહેલ કરવાની જરૂર છે એ અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.